Hello friends, તમારામાંથી મોટાભાગના કદાચ જાણતા નહીં હોય કે સરકારશ્રીએ આધાર કાર્ડનું અપડેશન માટે પોસ્ટ ઓફિસના જે પોસ્ટમેન છે એને આ કામગીરી સોંપેલી છે અને એ તમારા ઘરે આવી અને મોબાઈલનું આધાર સાથે અપડેટ કરી શકે છે. એ માટે થઈને તમારે એક વેબસાઇટ ઉપર જઈ અને એક રિક્વેસ્ટ ફોર્મ ભરવાનું થાય. હવે વેબસાઇટનું નામ છે I P P B online dot com. હવે આ વેબસાઇટ ઉપર ગૂગલ ઉપર જઈ અને સર્ચ કરશો એટલે આ પ્રકારનું ઇન્ટરફેસ ખુલશે. એમાં સૌથી પહેલું છે India Post Payment Bank personal, એની પર ક્લિક કરો. પછી છે તો જ્યાં સર્વિસ રિક્વેસ્ટ આપેલું છે બધું ટેબમાં, એમાં નોન આઈપીપીબી કસ્ટમર અને doorstep banking ખોલો. Doorstep banking ખોલશો, service request form doorstep banking એવું લખેલું આવશે. નીચે તમે સ્ક્રોલ કરશો એટલે આધાર મોબાઈલ અપડેટ, એની ઉપર ક્લિક કરો અને આ નીચે જે ફોર્મ આપેલું છે એ ફોર્મને વિગતો ભરી દો. તમારે જેને પણ મોબાઈલ નંબર અપડેટ કરવો છે આધાર કાર્ડ સાથે, એની વિગતો છે તે ભરી દેવાની. એમાં પ્રથમ છે તે ત્યાં સેલ્યુટેશનમાં મિસ્ટર, મિસિસ જે કંઈ આવતું હોય તે, પછી ફર્સ્ટ નેમ, પછી લાસ્ટ નેમ, લાસ્ટ નેમમાં સરનેમ આવશે, અમને અહીંયા સરનેમ આવશે, પછી અહીંયા મોબાઈલ નંબર આવશે, મોબાઈલ નંબર પછી અહીંયા ઈમેલ, ઈમેલ ફરજિયાત નથી નાખવાનું. અહીંયા નીચે છે તે જુઓ એડ્રેસ લાઇન વન, અહીંયા મોબાઈલ નંબર નાખી દો તમારે જે કંઈ મોબાઈલ નંબર હોય તે. એના પછી છે તે એડ્રેસ લાઇન વન, તમારા ઘરનું સરનામું નાખો. અહીંયા એડ્રેસ લાઇન ટુ નાખી દેવાનું છે, એ આપણે ફટાફટ નાખી દઈએ, થોડોક સમય લાગશે. અહીંયા એડ્રેસ લાઇન ટુ નાખી દઈએ. પછી આટલું થઈ જાય પછી તમારે નીચે છે એ પિનકોડ નાખવાનો રહેશે. તમારે એરિયાનો જે કાંઈ પિનકોડ હોય એ પિનકોડને અહીંયા તમારે નાખી દો. ફોર એક્ઝામ્પલ મારો પિનકોડ હું અહીં એન્ટર કરું અને અહીંયા જો નિયરેસ્ટ પોસ્ટ બ્રાન્ચ, એમાં તમારી નજીકની જે કોઈ પણ પોસ્ટ બેંક હોય, બ્રાન્ચ હોય પોસ્ટની, એ સિલેક્ટ કરી દો એટલે ઓટોમેટિક આ બધી વિગતો છે તે ભરાઈ જશે, એ તમારે ભરવાની થતી નથી. અને આ નીચે જે લખ્યું છે એની સ્પેસિફિક રિસ્પોન્સ, એમાં આ ઉપર આપણે જે ટીક કર્યું એ જ લખી નાખવાનું, Aadhaar mobile update, Aadhaar mobile update.
પછી નીચે જો અહીંયા લખેલું છે આઈ એગ્રીવાળું જે ટર્મ્સ એન્ડ કન્ડિશન, એની ઉપર ક્લિક કરી અને આ કેપ્ચા કેપ્ચા દેખાતો ન હોય, તમે અહીંથી એને રિફ્રેશ મારી શકો છો. રિફ્રેશ મારીને તમને એમ લાગે કે આ બરાબર છે, દેખાય છે સરખો, ભૂલ નહીં થાય, એની ઉપર એ લખી નાખવાનો કેપ્ચા અને અહીંયા સબમિટ ઉપર ક્લિક કરશો એટલે આવો મેસેજ આવશે, "Your submission has been successful." હવે આ મેસેજ આવ્યા બાદ તમારા ઘરે ટપાલી આવી અને આધાર કાર્ડનું જે મશીન આવે, બાયોમેટ્રિક્સનું મશીન, એ મશીન લઈને આવશે અને તમારે જે કાંઈ વિગતો મોબાઈલ આધાર કાર્ડ સાથે અપડેટ કરવાનો છે એ અપડેટ કરી દેશે. તો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો. Thank you very much.